નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR પોલીસ સ્ટેશન પીઆઈ અને સ્ટાફનો સપાટો, ડમ્પર ડ્રાઈવનું આયોજન કરી 11 જેટલા ડમ્પર સીઝ કર્યા. જિલ્લામાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જળવાઈ રહે, રોડ અકસ્માતમાં જાગૃતતા આવે એ માટે થઈ ડમ્પર ચાલક અને ડમ્પર માલિક જાગૃત બને તે માટે થઈ અને આ કામગીરી હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિરીક્ષક ડૉક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ડમ્પર ચાલકો પોતાના ડમ્પર બેફામ રીતે ચલાવતા હોય છે. સાથે ડમ્પર ચાલક મોટાભાગે ચાલુ મોબાઈલ રાખી પોતાનું ડમ્પર ચલાવતા હોય છે. આથી અવારનવાર ડમ્પર રોડ નીચે ઉતરી જવા, અન્ય વાહનને અડફેટે લેવા જેવા બનાવો બનતા હોય છે. સાથે ડમ્પર ચાલક ઓવરલોડ ડમ્પર, નંબર પ્લેટ વગરના ડમ્પર, તાડપત્રી બાંધેલ ન હોય તેવા ડમ્પર ચલાવતા હોય છે. સાથે ડ્રાઇવિંગ લાયસન્સ, ડમ્પરના રજિસ્ટ્રેશન કરાવ્યાના કાગળ, સાથે ડમ્પરની અંદર જે બ્લેક ટ્રેપ મટીરિયલ ભર્યું હોય છે તેના કાગળો સાથે રાખતા નહીં હોવાથી જિલ્લા પોલીસ સ્ટાફ, તાલુકા પોલીસ સ્ટાફ દ્વારા ડમ્પર ડ્રાઈવ યોજી ડમ્પર ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરવી. આથી LAKHTAR પોલીસ સ્ટેશન પીઆઈ યોગેશભાઈ પટેલ અને પોલીસ સ્ટાફ દ્વારા ડમ્પર ડ્રાઈવ યોજી 11 ડમ્પર ચાલકો સામે એમવી એક્ટ, ટ્રાફિક નિયમના ભંગ કરવા બદલ કાર્યવાહી કરવામાં આવતા ડમ્પર ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સાથે ડમ્પર ચાલકોને આ બાબતની જાણ થતાં કે ચેકિંગ ચાલુ કરવામાં આવ્યું છે. પોતાના ડમ્પર જે જગ્યાએ હતા તે જે જગ્યાએ હતા તેઓ પોલીસ કાર્યવાહીથી બચવા ટેકાવી દીધાનું હોવાનું પણ જાણવા મળ્યું હતું.